નમસ્કાર મિત્રો, Flag Hoisting and Flag Unfurling, શું તમે ક્યારે આ બે શબ્દો ઉપર ધ્યાન આપ્યું છે ખરા? મિત્રો, દર વર્ષે આપણે બે મહત્વના રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની ગૌરવભેર ઉજવણી કરીએ છીએ. પણ શું તમે ક્યારે વિચારીને જોયું છે કે આ બંને દિવસોમાં ધ્વજ લહેરાવાની પદ્ધતિ અલગ અલગ કેમ હોય છે?
નહીં.
મિત્રો, એક દિવસ છે આઝાદીનું પ્રતીક, જ્યારે બીજો દિવસ છે લોકશાહીના અમલનું પ્રતીક. આ બંને દિવસોમાં તિરંગો લહેરાવાની પદ્ધતિ પણ જુદી જુદી હોય છે. તો ચાલો દોસ્તો, બંને રાષ્ટ્રીય દિવસ વચ્ચેનો તફાવત સમજીએ. મિત્રો, વાત કરીએ તો 15મી ઓગસ્ટને આપણે સ્વાતંત્ર્ય અથવા સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. એ દિવસની ખુશીમાં અને દેશ માટે બલિદાન આપનારા દેશના વીર જવાનોની યાદમાં આ પર્વ ઉજવવામાં આવે છે. જ્યારે 26મી જાન્યુઆરીને પ્રજાસત્તાક અથવા ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે આપણા દેશનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યો અને સત્તાવાર રીતે લોકશાહીની શરૂઆત થઈ. 15મી ઓગસ્ટ એટલે કે Flag Hoisting થાય છે, મતલબ કે તિરંગો નીચે બાંધેલો હોય છે, જેને દેશના વડાપ્રધાન દ્વારા ઉપર ખેંચીને લહેરાવવામાં આવે છે. જ્યારે 26મી જાન્યુઆરીએ ફ્લેગ અનફર્લિંગ થાય છે, એટલે કે તિરંગો પહેલેથી ઉપર બાંધેલો હોય છે, જેને દેશના રાષ્ટ્રપતિ દ્વારા દોરી વડે ખેંચીને ખોલવામાં આવે છે, જેથી તે લહેરાય છે. 15મી ઓગસ્ટે દેશના રાજકીય વડા એટલે કે વડાપ્રધાન દ્વારા તિરંગો લહેરાવવામાં આવે છે, જ્યારે 26મી જાન્યુઆરીએ દેશના બંધારણીય વડા એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા તિરંગો લહેરાવવામાં આવે છે. 15મી ઓગસ્ટે મુખ્ય કાર્યક્રમ અને ધ્વજવંદન લાલ કિલ્લા પરથી થાય છે અને દેશના વડાપ્રધાન દેશને સંબોધે છે, જ્યારે 26મી જાન્યુઆરી મુખ્ય કાર્યક્રમને ધ્વજવંદન કર્તવ્ય પથ અથવા ઇન્ડિયા ગેટ ખાતે થાય છે. મિત્રો, 15મી ઓગસ્ટને આપણે Indipendence Day તરીકે એટલે કે સ્વાતંત્ર્ય દિવસ તરીકે ઉજવીએ છીએ, જ્યારે 26મી જાન્યુઆરીને રિપબ્લિક ડે એટલે કે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટે પ્રથમ ધ્વજારોહણ 1947માં પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું, જ્યારે 26મી જાન્યુઆરીએ પ્રથમ ધ્વજ વિસ્તાર 1950માં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કર્યું હતું. 15મી ઓગસ્ટનો Flag Hoisting આપણને આઝાદીનું સ્મરણ કરાવે છે, જ્યારે 26મી જાન્યુઆરીનું ફ્લેગ અનફર્લિંગ આપણને આ બંધારણનું ગૌરવ અપાવે છે. તો મિત્રો, હવે તમે જ્યારે પણ તિરંગો લહેરાતો જુઓ ત્યારે ફક્ત એના રંગો જ નહીં, પરંતુ એક સાચા દેશભક્ત તરીકે આ ઐતિહાસિક દિવસો પાછળની કહાની પણ યાદ કરજો. જો આ જાણકારી પહેલા ખબર ન હતી તો મિત્રો, વિડીયોને લાઇક કરો અને હવે ખબર પડી ગઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો. દોસ્તો, આશા રાખું કે આજની જાણકારી પસંદ આવી હશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય હિન્દ, વંદે માતરમ લખવાનું ભૂલતા નહીં.